સુખદેવજી લખે છે કે બીજા દિવસની સભામાં ભગવાન શ્રી કૃષ્ણએ કંસને સિંહાસન પરથી પછાડ્યો અને મુષ્ટિકાના પ્રહારથી એનો પ્રાણ હરાયો. એનું બ્રહ્મતેજ ભગવાન શ્રી કૃષ્ણમાં સમાયું છે. દુદંબી નગારા વાગે છે, જય જયકાર થાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી. કંસ, ચાણૂર આદિ આદિ મરાયા. માળીને ઘેર ભગવાન પધાર્યા. કુબજાને ત્યાં પણ ભગવાન પધાર્યા. શ્રી હરિએ હવે નંદ બાબાને હાથ જોડ્યા છે કે બાબા, મને ક્ષમા કરજો, કારણ કે આજે અગિયાર વર્ષને બાવન દિવસ થયા, મારા માતા પિતા એકલા છે, એટલે મારે એમની સાથે એમના જોડે હવે જવું પડશે. વસુદેવને દેવકીજીને કારાગૃહમાંથી મુક્ત કર્યા છે. ઉગ્રસેન રાજાને રાજ્યગાદી સોંપી અને ભગવાન વસુદેવની દેવકીજીની સાથે પધાર્યા છે. સમય વ્યતીત થવા લાગ્યો છે. ભગવાનને ક્યાંય ચેન પડે નહીં. એને ગોવર્ધનના શિખરો યાદ આવે, એને માં યાદ આવે છે, નંદરાણી યાદ આવે, નંદરાણીનું માખણ ને ગોરસ યાદ આવે. એટલે તો ભગવાને કહ્યું, સોના ચાંદીના છપ્પન ભોગ મારે અહીંયા દ્વારિકામાં ધરાય છે, પણ માખણ ને મિશ્રી તો મારી રહી ગઈ ગોકુળમાં. કે માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં, માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં, રાણી પટરાણી મારે મેલે સોહાય છે, રાણી
પટરાણી મારે મેલે સોહાય છે.
પણ રંગીલી રાધા મારી રહી ગઈ ગોકુળમાં, રંગીલી રાધા મારી
રહી ગઈ ગોકુલમાં.
નંદ બાવાને માતા યશોદાજી સાંભરે, નંદ બાવાને માતા
જશોદાજી સાંભળે.
ગોવર્ધનના શિખરો યાદ આવે, ગાયો યાદ આવે, ગોરસ યાદ આવે, મા યાદ આવે, નંદ બાવા યાદ આવે, ગોપીજનો, વ્રજવાસીઓ, બધું જ ભગવાનને યાદ આવે છે. ઉદ્ધવજી પોતાના સખા છે, પ્રિય સખા છે. અંતઃકરણની કાંઈ પણ વાત હોય ને તો ઉદ્ધવજીને બોલાવે ભગવાન. આવો ઉદ્ધવ, મારે એક વાત કહેવી છે કે દ્વારકાધીશ આજે કેમ નેત્રો ભીંજાયા છે આપના? કે એનું કારણ ઉદ્ધવ મોહે બ્રજ વિસરત નાહી. હું વ્રજને નથી ભૂલી શકતો. અહીંયા ભલેને સોનાની દ્વારિકા હોય અને સોનાની ખાટ હોય, સોનાના ઈંડોળા, પણ મને મારું વ્રજ યાદ આવે છે.
કે સોનાની ખાટને હિંડોળા પાટે, સોના
સોનાની ખાટે ને હિંડોળા પાટે,
એ નીરસ બેઠા છે નંદલાલ, રાધિકા રડાવે રણ છોડને.
એને બેઠા છે નંદલાલ, રાધિકા રડાવે રણ છોડ.
નીરસ બેઠા છે નંદલાલ, કારડાવે રણ છોડને. નીરસ બેઠા છે નંદલાલ, રાધિકા રડાવે રણ છોડને.
નીરસ બેઠા છે નંદલાલ, રાધિકા રડાવે રણ છોડને.
રાધિકા રડાવે રણ છોડને, પણ એ રાધાજીના મિત્રો અહીં ભરાય છે, રડે છે ને ત્યાં ભગવાનને દ્વારિકાધીશમાં રાધાજીની યાદ આવે છે. સુખદેવજી મહારાજ લખે છે, ભગવાન વિચાર કરવા લાગ્યા, ઉદ્ધવજીને સંદેશો લઈને મોકલું, જા ઉદ્ધવ, વ્રજવાસીઓ મારા વગર નહીં જીવી શકે, મારા નંદ બાબા અને મા યશોદા, એને મારો સંદેશો આપજો. એટલું કે જો સંદેશમાં જઈને કે ભગવાન શ્રી કૃષ્ણ એક દિવસ ચોક્કસ આવશે, એટલે આવશે આવશે આવશે, એ રાહમાં કદાચ જીવી શકશે, પણ ભગવાન વગરનું એ વ્રજ સૂનું બન્યું છે. નંદ બાબા અને નંદરાણી જવા માટે રાહ જુએ, એ તૈયાર થાય છે. ગોપીજનોના ઘડી શ્યામ મને ઘડીએ ને ઘડીએ સાંભળે રે, શ્યામ સપને આવીને છટકી જાય રે.